અરવલ્લીના ધનસુરા નજીક ગેસ ગળતરની ઘટના. રાધે કોલ્ડ સ્ટોરેજમાં બની ગેસ ગળતરની ઘટના. તો પોયડા ગામ નજીક આ ઘટના બની હતી. આસપાસનો રહેણાંક વિસ્તાર ખાલી કરાવાયો. અડધો કિલોમીટર સુધી અસર જોવા મળી હતી. મોડાસા ફાયર ટીમો તેમજ 108ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. તો આંખોમાં બળતરા અને શ્વાસોશ્વાસમાં તકલીફ પડવા લાગી હતી. અરવલ્લીના ધનસુરા નજીક ગેસ ગળતરની ઘટના. રાધે કોલ્ડ સ્ટોરેજમાં બની ગેસ ગળતરની ઘટના. તો પોયડા ગામ નજીક આ ઘટના બની હતી. આસપાસનો રહેણાંક વિસ્તાર ખાલી કરાવાયો. અડધો કિલોમીટર સુધી અસર જોવા મળી હતી. મોડાસા ફાયર ટીમો તેમજ 108ની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. તો આંખોમાં બળતરા અને શ્વાસોશ્વાસમાં તકલીફ પડવા લાગી હતી.
હવે બનાવમાં એવું બન્યું કે રાધે કોલ્ડ સ્ટોરેજમાં રાત્રે લગભગ 8 વાગ્યા કે 7 વાગ્યાની આજુબાજુ ગેસ લીકેજ થયેલો અને એના કારણે આજુબાજુના ખેડા ગામના રોડ ઉપર હતા, જે આપણે રામનગર કહેવાય, ત્યાંના લોકો એકદમ બેબાકળા બની ગયા ગેસના લીધે અને એકદમ ઉંમરવાળા જે હતા, બીપીવાળા હતા, એ લોકોનો આપણો વાત્રક દવાખાને એડમિટ કરવા પડ્યા. એમાંથી લગભગ 15-20 જણાને તો અત્યારે એડમિટ કરવા પડ્યા છે સરકારી દવાખાનામાં. અને આજુબાજુના જે કોલ્ડ સ્ટોરેજ ઉપર જે માણસો હતા એ પણ અહીંથી ભાગી ગયેલા, કોઈ માલિકો આવ્યા નહીં જલ્દી. અને પછી ખબર પડતો ફાયર સેફ્ટીવાળા આવી અને ગેસ લીકેજ બંધ કરવાની કાર્યવાહી કરી અને આજુબાજુના જે માણસો ભેગા થઈ ગયા હતા એમણે કહ્યું કે ભાઈ, આ ગેસ લીકેજનું બંધ કરો. તો માલિકો એવું કહ્યું કે ભાઈ, અમે આવતીકાલે બધું વ્યવસ્થિત કરી દઈશું. પણ આજે જે 50-60 જણોને તકલીફ થઈ અને દવાખાને દાખલ કરવા પડ્યા, માલિકો કોઈ હાજર નહોતા. પોલીસની ગાડી આવી, પણ પોલીસવાળાએ એટલું કહ્યું કે ભાઈ, અમે ગેસ બંધ કરાવીએ પણ બીજું કશું થાય નહીં. અને આ રીતે જે દાખલ કરવા 108માં બોલાવવા પડે, એક બેબી દાખલ થઈ ગઈ, એમ પડી લોથરીન, એટલે એને દાખલ કરવી પડી વાત્રક હોસ્પિટલે. તો આ માલિકો ઉપર ફરી આવું ના થાય એના માટે તંત્રએ કાયદેસર પગલાં લઈ અને ફરી આવો બનાવ ના બને એની તકેદારી રાખવી જોઈએ. અને અધિકારી તરીકે પોલીસ સિવાય કોઈ ઉપસ્થિત હતા નહીં.